RAJKOT માં બેફામ થયેલા ડમ્પર ચાલકે 3થી 4 જેટલા વ્યક્તિઓને અડફેટે લીધા ને ત્યારે મોરબી રોડ ઉપર જે ડમ્પર ચાલક મોરબી રોડ ઉપરથી આવી રહ્યો હતો, ગ્રીનલેન્ડ ચોકડી તરફથી સૌ પ્રથમ તેણે જ્યારે આવી રહ્યો હતો ત્યારે ગ્રીનલેન્ડ ચોકડી એક વ્યક્તિને અડફેટે લીધું, ત્યાંથી તે આગળ વધ્યો એટલે કે જે મોરબી રોડ ઉપર આવેલા પુલ પહેલા પેટ્રોલ પંપ પાસે એક નાના બાળકને અડફેટે લીધું ને તેનું મોત છે તે નીપજ્યું છે. ત્યાંથી તે આગળ આવ્યો અને રોંગ સાઈડમાં તે ટ્રક ચલાવીને આવી રહ્યો હતો ત્યારે બેડી ચોકડી નજીક જ્યારે પહોંચ્યો ને તે બાદ બેડી ચોકડીએ રોંગ સાઈડની અંદર આવતા ત્યાં પણ તેણે એક વ્યક્તિને અડફેટે લેતા તે પણ ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારે 3થી 4 જેટલા વ્યક્તિઓ સમગ્ર ઘટનાની અંદર ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે 2 જેટલા વ્યક્તિઓના મોત છે તે આ ઘટનામાં નીપજ્યા છે. હાલ અત્યારે પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી છે. લોકો દ્વારા એ રીતનું ચર્ચાઈ રહ્યું છે કે જે ડમ્પર ચાલક છે તે નશાની હાલતમાં હોવાના કારણે સમગ્ર ઘટના છે તે બની હોય. હાલ અત્યારે જે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે તેના કારણે પોલીસ દ્વારા છે તે આ ટ્રકને અહીંયાથી હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. પોલીસ છે તે અત્યારે અહીંયાથી ટ્રકને છે તે હટાવી રહી છે, પરંતુ જે ઘટના પૂરી સામે આવી છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે તે સામે આવી છે. હાલ અત્યારે જે દ્રશ્યો હું આપને દેખાડી રહ્યો છું, રોડ પરના દ્રશ્યો કે જ્યાં તેણે જે અડફેટે લીધા અનેક લોકોને, ત્યારે કે પ્રકારે આખી જે પરિસ્થિતિનું નિર્માણ જવા પામ્યું હતું ને 2 જેટલા વ્યક્તિઓના મોત છે તે નિપજ્યા હતા. અનેક વખત આવા ડમ્પર ચાલકો છે તે બેફામ થતા હોય છે, પરંતુ જે રીતના પોલીસને આ ડમ્પર ચાલકો છે તે ક્યાંક ન ગાંઠતા હોય તે પ્રકારની પરિસ્થિતિ અનેક વખત નિર્માણ પામતી હોય છે ને અનેક વખત આવા બનાવો છે તે સામે આવતા હોય છે. ત્યારે હવે ટ્રાફિક પોલીસ આવા ડમ્પર ચાલક વિરુદ્ધ ક્યારે કડક કાર્યવાહી કરે છે અને આ ડમ્પર ચાલકોની જે બેફામ ગતિ છે તેની ઉપર ક્યારે રોક લગાવે છે તે પણ જોવું અતિ મહત્વનું રહેશે, કેમ કે ટ્રાફિક પોલીસે મહત્વની ભૂમિકા ભજવીને આ બેફામ ચાલેલા ડમ્પર ચાલક ઉપર પણ કાર્યવાહી કરવી જોશે અને જે ડમ્પર ચાલકે જે નિર્દોષ લોકોને અડફેટે લેતા નિર્દોષ બાળકનું મોત થયું છે ત્યાંને પણ ન્યાય મળવો જરૂરી છે, કેમ કે એ બાળક જ્યારે રમી રહ્યો હતો ત્યારે તેનું મોત છે તે આ ઘટનાની અંદર નીપજ્યું છે. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે સાહિલ ચપ્પા, BS9 TV news, Rajkot.